નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બારડોલી તાલુકાના મઢીમાં તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ શ્રાવણ સુદ આઠમના દિવસે શ્રી સદગુરુ હરિબાબા મંદિરના પાટનગરમાં વૃક્ષારોપણના કાર્યક્રમ યોજાયો હતો. આ વૃક્ષારોપણનું ગુજરાત સરકારના માજી કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમારના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારના વૃક્ષો જેવા કે વડ, પીપળો, લીમડો, આંબો જેવા વિવિધ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં માયાવંશી સમાજના અગ્રણીઓ, વડીલો, સમાજના ભાઈઓ, બહેનો, ગામના વેપારી મિત્રો સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ માહ્યાવંશી સમાજના અગ્રણી એવા શ્રી પરેશભાઈ માહ્યાવંશીના નેતૃત્વ હેઠળ થયો હતો.
વર્ષ પહેલાંની હું વાત કરું તો આ મંદિર સદગુરુ હરિબાબાનું એક મંદિર બનાવવા માટે અમે નુરસી પરિવાર નામનું એક ગ્રુપ ચાલુ કર્યું હતું, મંડળ. અને ત્યાર પછી વીસ વર્ષ બાદ શ્રી સદગુરુ હરિબાબા સેવા ટ્રસ્ટની અંદર એ મંડળને અમે વિલીન કર્યું. ત્યાર પછી આજ રોજ શ્રી સદગુરુ હરિબાબા સેવા ટ્રસ્ટના નેજા હેઠળ આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલા હતા. અને એ વૃક્ષારોપણની અંદર વૃક્ષનું નામ હું તમને ગણાવું તો લીમડા છે, લીમડો, વડ છે, પીપળો છે, આવા અનેક વૃક્ષોનું આજે વૃક્ષારોપણ અહીંયા મંદિરના પતાગરમાં કરવામાં આવ્યું છે. અને વિશેષ ગુજરાત સરકારના માજી મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમારનો આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું કે જેમના સહયોગથી આ વૃક્ષો અમને મળ્યા છે. જય સદગુરુ, જય હરિબાબા.
Dharmesh Patel, A B forty eight news, Madhi.